માં, શું થયું માં? કેમ કશું બોલતા નથી માં? શું પૂજાના બાપુએ ના પાડી?
કંઈ જ પૂછતો નહીં દીકરા, કંઈ જ પૂછતો નહીં મને તું. એટલું જાણી લેજે કે પૂજા સાથેની તારી પ્રીતમાં બળબળતા અંગારા ઉપર ચાલવાનું છે. સૌથી મોટી અગ્નિ પરીક્ષા છે દીકરા તારી. શરણાઈના સૂર સાંભળતા પહેલા કાળજું આખું કાંટાથી લોહી લુહાણ કરવું પડશે.
માં, મને પૂજા પર અને મારી પ્રીત પર પૂરેપૂરો વિશ્વાસ છે.
ભગવાન તારા કોડ પૂરા કરે દીકરા, પૂરા કરે.
હા ઈશ્વર, હું તારી સાથે લગ્ન નહીં કરી શકું, મને માફ કરજે.
નહીં પૂજા, આપણે સાચા હૃદયથી પ્રેમ કરે છે. તારા હોઠ આવું કદી ના બોલી શકે પૂજા.
પણ ઈશ્વર, એક સ્ત્રીની મજબૂરી હોય છે. એક તરફ પ્રેમી છે અને બીજી તરફ પિતા. તને છોડતા મારા હૈયાના હજાર હજાર ટુકડા થાય છે, પણ જે બાપે મને પાપા પગલી ભરતા શીખવાડી એમનો હાથ પણ હું કાપી શકું એમ નથી. મારી લાચારી તું સમજ ઈશ્વર, તું મને ભૂલી જા, ભૂલી જા, મને ભૂલી જા.
એટલું યાદ રાખજો ધરમસિંહ શેઠ, તમારી દીકરી માટે વિદેશથી સામે ચાલીને માગવું આવ્યું છે ત્યારે ન સ્વીકારવાની તમે મોટી ભૂલ કરી રહ્યા છો. જિંદગીમાં આવી તક વારંવાર નથી આવતી શેઠ. તમારી દીકરીના સોનેરી ભવિષ્યને તમે લાત મારી રહ્યા છો. એ આજે નહીં તો કાલે તમને જરૂર સમજાશે.
વીરસિંહ ધરમસિંહ શેઠ બોલું છું. મેં તારી વાત નહીં માનીને બહુ મોટી ભૂલ કરી છે, પણ હવે હું પૂજા સાથે રાહુલના લગ્ન કરવા તૈયાર છું.
અરે વેરશી અંકલ, તમે તો કમાલ કરી. આપણો દાવ આખરે સફળ થયો.
અરે દીકરા, આ વીરસિંહ જે શોકટીને હાથ અડાડે છે ને, એ શોકટી હંમેશા છેલ્લે જીતીને જ પાછી આવે છે. હવે એટલું સમજી લે દીકરા કે આ ધરમસિંહ શેઠ સામે ચાલીને લગ્ન કરાવવા રાજી થયો છે, એટલે એની સામે આપણે આપણી તમામે તમામ શરતો મૂકી શકીશું.
સૂરજે મને અહીંયા મળવા માટે કહ્યું હતું, પણ હજુ સુધી આવ્યા કેમ નથી? ક્યાં અટવાઈ ગયા હશે?
Indian beauty.
શું ફિગર છે યાર.
અરે 15 દિવસથી ઇન્ડિયામાં પડ્યા છીએ, પણ મજા જ નથી કરી યાર. આજે તો મજા લૂંટી જ લઈએ.
અરે પણ અંદર મારો ભાણિયો બંટી સૂતો છે.
અરે છોડ રાહુલ, એ મહા ઊંઘણસી છે. 1 કલાક સુધી એની ઊંઘ ઉડવાની નથી. ત્યાં સુધી આ મોકો હાથમાં આવ્યો છે, તો ચાલને કામ ફિનિશ કરીએ.
ચાલો.
ચાલો.
હાય બેબી, તમે કંઈ ચિંતામાં લાગો છો?
એ મને બેબી બેબી નહીં કહેવાનું, બેન કહેવાનું, સમજ્યો?
બેન કહેવાની તો અમને ટેવ જ નથી.
તમે એકલા લાગો છો. મારી પાસે કાર છે, ચલો તમને ઘરે મૂકી જાઉં.
તમે તમારા રસ્તે ચાલ્યા જાઓ, મારે ક્યાંય નથી આવવું.
તમને એકલા મૂકીને ક્યાં જઈએ? અમારો રસ્તો તો તમે છો.
બેશરમ, લે.
ક્યાં જાય છે?
બચાવ! છોડ, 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 છોડ મને.
રૂપા, તું તારો જીવ બચાવ, તું જા. રૂપા જા, રૂપા, રૂપા, તારે કહું છું ભાગ તું. રૂપા જા, રૂપા જા, ભાગ કહું છું, તું ભાગ, ભાગ. રૂપા, રૂપા, રૂપા.
રૂપા,
સૂરજ,
શું કર્યું તે? રૂપા,
સૂરજ, તારો ને મારો સાથ હવે જન્મો સુધી.
સુનો સુનો રે સખી મારા દિલમાં વસે, તું તો અમને છોડી ચાલી સાસરીએ, તું તો અમને છોડી ચાલી સાસરીએ, તું તો અમને છોડી ચાલી સાસરીએ. હું ભોળી પારેવડી કાલે ઉડી જવાની, માડીને ભૈલાને છોડી દૂર દૂર જવાની. આંગણું સોનું શેરી સુની, ઘર પણ સોનું થાશે રે, મારા રે ભણકારા ભૈલા ભીતોમાં સંભળાશે રે.
શું વાત છે? તમે લોકોએ બેન્ડ વાજા વગાડવાનું બંધ કેમ કરી દીધું?
સામે જુઓ.
અરે આમાં શું? આ તો સરસ શુકન થયા, સરસ શુકન. વગાડો વગાડો.
કન્યા પધરાઓ, સાવધાન.
દાદા, તમારી આંખમાં આંસુ?
હા દીકરા, બાપ છું ને. મેં મારી દીકરીને મારી આંખોથી ક્યારેય દૂર નથી કરી. હવે પરદેશ જઈ રહી છે, ત્યાંનું ધ્યાન કોણ રાખશે?
દાદા, હું છું ને. હું મામીને પરદેશમાં કોઈ પણ તકલીફ નહીં પડવા દઉં. તમે ચિંતા નહીં કરતા અને તમારા આંસુ લૂછી નાખો.
મારો દીકરો.
બેન રૂપા અને સુરતની ચિત્તાની અગ્નિ સામે સોગંદ દઉં છું, તમારા હત્યારાઓને વીણી વીણીને મારીશ. મારા હાથ એ પાપીના લોહીથી રંગાશે ત્યારે જ મને શાંતિ મળશે.